નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવ્યેશ ધીમ્મર ધોરણ 10ના વિજ્ઞાન અને ટેકનોલોજીના વિષયમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રાસાયણિક સમીકરણને સંતુલિત કરવા માટેના વિવિધ તબક્કાઓને જોઈશું કે સમીકરણ કઈ રીતે સંતુલિત કરી શકાય. કારણ કે રાસાયણિક વિજ્ઞાનના દરેક ચેપ્ટરની અંદર અલગ અલગ તત્વોની, અલગ અલગ સંયોજનોની અલગ અલગ પ્રક્રિયાઓ આવશે, રાસાયણિક પ્રક્રિયાઓ આવશે, જેની અંદર તમારે સમીકરણ લખવા પડશે અને એ સમીકરણને લખ્યા બાદ એને સંતુલિત કરવું પડશે, જેને કારણે આ સમીકરણને સંતુલિત કરવાની પ્રક્રિયાઓ તમારે સમજવી પડશે. સમીકરણ સંતુલિત કરતા ન આવડતું હશે તો તમને પરીક્ષામાં તમે સમીકરણ તો લખી આવશો, પરંતુ એના આંકડા તમારે યાદ રાખવા પડશે. એના કરતા જો તમને સમીકરણ સંતુલિત કરતા આવડશે તો તમને કોઈ પણ પ્રકારની તકલીફ પડશે નહીં. તો આની અંદર આપણે લોખંડની પાણી સાથેની પ્રક્રિયાનું સમીકરણ કઈ રીતે સંતુલિત કરવું એના વિવિધ તબક્કાઓનો વિગતવાર અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, સમીકરણને સંતુલિત કરવા માટે હું સ્પેશિયલ એક અલગ આખો વિડીયો બનાવીશ, જેની અંદર તમને સમીકરણ સંતુલિત કઈ રીતે કરવા એના વિવિધ પ્રકારના ઉદાહરણો સમજાવીશ, જેને કારણે તમને કોઈ મુશ્કેલી ના આવે, કોઈ તકલીફ ના આવે. પરંતુ આ વિડીયોની અંદર આપણે વાત કરીએ તો જેની અંદર આપણને સમીકરણ સંતુલિત કરવા માટે વિવિધ તબક્કાઓ આપ્યા છે, જેની અંદર સૌ પ્રથમ તો એવું કહેવામાં આવ્યું છે કે જે સમીકરણને સંતુલિત કરવા હોય એને સૌ પ્રથમ બોક્સની અંદર લખવા. આ છે પહેલું સ્ટેપ. ત્યારબાદ સ્ટેપ નંબર 2 ની અંદર આપણે પ્રક્રિયકના સંયોજનમાં રહેલા તત્વની સંખ્યા, તત્વના પરમાણુની સંખ્યા અને નિપજમાં રહેલા તત્વના પરમાણુની સંખ્યાની ગણતરી કરવાની કે ભાઈ અહીંયા મેગ્નેશિયમના કેટલા પરમાણુ છે અને મેં આ બાજુ નિપજમાં મેગ્નેશિયમ ઓક્સાઇડના કેટલા પરમાણુ છે. ઉદાહરણ આપું છું, આપણે તો લોખંડના ઉદાહરણ દ્વારા ભણવાનું છે. સો સ્ટેપ નંબર 3 ની અંદર આપણે પ્રક્રિયક અને નિપજમાંથી જે તત્વના પરમાણુની સંખ્યા સૌથી વધારે હશે એને સૌ પ્રથમ આપણે સંતુલિત કરીશું અને ત્યારબાદ ક્રમશઃ તબક્કાવાર બાકી રહેતા તત્વના પરમાણુઓને આપણે શું કરીશું? સંતુલિત કરીશું અને રાસાયણિક સમીકરણને સંતુલિત કરીશું. સૌપ્રથમ જુઓ, અહીંયા તમને લોખંડની પાણી સાથેની પ્રક્રિયા આપી છે, જેની અંદર લખ્યું છે કે Fe plus H2O એની લોખંડની પાણી સાથેની પ્રક્રિયાથી આપણને શું મળશે? Fe3O4 plus H2. આ સમીકરણને આપણે શું કરવાનું છે? સંતુલિત કરવાનું છે. પરીક્ષાની અંદર થિયરી પૂછાય સંતુલિત કરવાના સમીકરણની કેટલા માર્કમાં? 4 માર્કમાં. તો આ બધા સ્ટેપ તમારે બતાવવા પડે. પરંતુ જો પરીક્ષાની અંદર ખાલી રાસાયણિક સમીકરણ સંતુલિત કરવાનું પૂછાય તો એ ફક્ત 1 માર્ક્સમાં કે 2 માર્ક્સમાં જ પૂછાય છે. તો એની અંદર તમારે લોકોએ સમીકરણ જાતે જ સંતુલિત કરીને લખી દેવાનું. એ કઈ રીતે કરવાનું એ હું તમને જ્યારે આનો સ્પેશિયલ વિડીયો બનાવીશ ત્યારે તમને ખબર પડી જશે. પણ અત્યારે આમાં ધ્યાન આપો કે રાસાયણિક સમીકરણને સંતુલિત કરવા માટે જુદા જુદા 5 સોપાનોનો ઉપયોગ કરવામાં આવે છે. આમને સોપાન કીધા, આપણે કહીશું જુદા જુદા 5 સ્ટેપની અંદર સમીકરણ સંતુલિત થાય છે. પહેલો સ્ટેપ નંબર 1 છે, જેની અંદર રાસાયણિક સમીકરણને સંતુલિત કરવા માટે સૌપ્રથમ દરેક સૂત્રની ફરતે એક બોક્સ બનાવવું જરૂરી છે. એટલે જો તમે અહીંયા આ લોકોએ શું કર્યું છે? બોક્સ બનાવ્યું છે દરેક સૂત્રની ફરતે Fe plus H2O it gives Fe3O4 ferric oxide plus H2, બરાબર? Fe3O4 ને શું કહીશું આપણે? Ferric oxide. હવે છોકરાઓ, તમારે આની અંદર એ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે કયા કયા પરમાણુઓ આ સમીકરણની અંદર છે. જેમ કે અહીંયા છે Fe, એ એક આખું પરમાણુ છે લોખંડ. પછી H2 એ H2O એક સંયોજન છે, પણ એ સંયોજનની અંદર બે તત્વ છે, એક H2 અને એક ઓક્સિજન. એ રીતે આ સમીકરણની અંદર પણ નિપજની અંદર Fe3O4 ferric oxide બને છે, એની અંદર પણ બે તત્વ છે, એક Fe અને બીજું ઓક્સિજન, અને અહીંયા હાઇડ્રોજન તો કેવું છે? એકલું છે. તો સ્ટેપ નંબર 2 ની અંદર આપણે શું કરવાનું છે? તો સ્ટેપ નંબર 2 ની અંદર આપણે પ્રક્રિયકમાં રહેલા પરમાણુની સંખ્યા અને નિપજમાં રહેલા પરમાણુની સંખ્યા લખવાની છે. પરંતુ એ માટે તમને તત્વ ઓળખતા આવડવા જોઈએ. મેં તમને કીધું તેમ અહીંયાથી છે Fe, અહીંયાથી બે તત્વો નીકળે છે. સમીકરણ અહીંયા લખું તો તમને ખબર પડશે H2O, તો એમાં બે તત્વો રહેલા છે, એક હાઇડ્રોજન અને એક ઓક્સિજન. પછી આવે Fe3O4, તો એની અંદર પણ બે તત્વો રહેલા છે, એક Fe અને બીજું ઓક્સિજન. હવે આપણે એના પરમાણુઓ લખતા જઈએ તો જો અહીંયા Fe માં કંઈ જ નથી લખ્યું આગળ, તો Fe ના પરમાણુની સંખ્યા કેટલી? 1. ત્યારબાદ હાઇડ્રોજનના પરમાણુની સંખ્યા કેટલી? 2, કારણ કે H2 છે, આ 2 હાઇડ્રોજનના છે, ઓક્સિજનના નથી. ઓક્સિજનના ગણવા હોય તો આ હાઇડ્રોજનની આગળ 2 હોવા જોઈએ. તો આગળ વધીએ. હવે હાઇડ્રોજનના અહીંયા કેટલા છે? 2 છે. ઓક્સિજનનો કેટલા છે? 1 છે. ત્યારબાદ આપણે નિપજના લખીશું. તો નિપજની અંદર જો, તો નિપજની અંદર આ આયન લોખંડના કેટલા પરમાણુ છે? Fe3, એટલે અહીંયા આવશે 3. ત્યારબાદ ઓક્સિજનના કેટલા છે? તો અહીંયા આવશે 4 અને હાઇડ્રોજનના કેટલા છે? 2. હવે તમે ચેક કરો કે આ સમીકરણ સંતુલિત છે કે નથી. તો સામ સામે જુઓ, જો Fe નો 1 છે પણ અહીંયા તો 3 છે, નથી સંતુલિત. એ જ પ્રમાણે હાઇડ્રોજનના 2 છે, અહીંયા 2 છે, હાઇડ્રોજન સંતુલિત છે. ઓક્સિજનનો 1 છે અને અહીંયા ઓક્સિજનનો 4 છે, તો અહીંયા પણ સંતુલિત નથી. ઓક્સિજન અને Fe સંતુલિત નથી. અને તમે એમ ગણો તો જો અહીંયા કેટલા થાય? Fe નો 1, હાઇડ્રોજનના 2, ઓક્સિજનના 1, ટોટલ 4 થાય. અને અહીંયા જો 3 ને 4 7 ને 2 9, અહીંયા તો 9 થઈ ગયા. બંને બાજુ પરમાણુની સંખ્યા સમાન નથી એટલે સમીકરણ સંતુલિત નથી. તો એને સંતુલિત કરવાનું. તો સ્ટેપ નંબર 3 ની અંદર આપણે શું પસંદગી કરીશું? તો સ્ટેપ નંબર 3 ની અંદર આપણે પસંદગી કરીશું કે સૌથી વધારે પરમાણુની સંખ્યા કયા તત્વમાં છે. તો જો સૌથી વધારે છે 4 અને કોના છે? ઓક્સિજનના છે. તો સ્ટેપ નંબર 3માં સરળતા માટે સૌથી વધુ પરમાણુ ધરાવતા પ્રક્રિયક અથવા તો નિપજની પસંદગી કરવામાં આવે છે. એટલે કે સંયોજનમાં રહેલ સૌથી વધુ પરમાણુ ધરાવતા તત્વ પસંદ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, સંયોજન કોને કહેવાય? H2O એ એક સંયોજન છે અને એની અંદર તત્વ કયા કયા રહેલા છે? H2 અને O, hydrogen અને ઓક્સિજન એ એના તત્વ છે. એવી જ રીતે Fe3O4 એક સંયોજન છે, એની અંદર બે તત્વ છે, એક આયન એટલે કે Fe અને બીજું ઓક્સિજન એટલે કે O. તો આમાંથી આપણે ઓક્સિજનને પસંદ કરીશું અને એને આપણે સંતુલિત કરીશું. તો હું ફરી પાછું અહીંયા ઇક્વેશન લખું છું, અહીંયા આપ્યું નથી એના માટે. તો ઇક્વેશન કંઈક આપણું આ પ્રમાણે હતું કે Fe plus O2 it gives Fe3O4 plus H2. હું પહેલા તમને સમજાવી દઉં કે ઓક્સિજન કઈ રીતે આપણે સંતુલિત કરીશું. ઓકે, તો જો આની અંદર જુઓ તો સોરી, આપણે Fe ની H2O સાથેની પ્રક્રિયા છે ને, તો અહીંયા આવશે H2O. એક જ minute, Fe plus H2O it gives Fe3O4 plus H2. હવે તમે આની અંદર તમે જોશો તો તમને ખબર પડશે કે સૌથી પહેલા આપણે ઓક્સિજનને સિલેક્ટ કર્યો સંતુલિત કરવા માટે. હવે તમે અહીંયા જુઓ કે ઓક્સિજનના અહીંયા કેટલા પરમાણુ છે? ઓક્સિજનના અહીંયા છે 4 પરમાણુ અને આ બાજુ ઓક્સિજનના કેટલા પરમાણુ છે? 2 પરમાણુ છે. ઓકે, તો એને સંતુલિત કરવા માટે આપણે શું કરશું? તો એને સંતુલિત કરવા માટે આપણે અહીંયા ઓક્સિજનના ફક્ત એક જ છે અને અહીંયા ઓક્સિજનના 4 છે. તો મેં આ સમીકરણમાં કેટલા લખી દઈશ? આગળ 4 લખી દઈશ. જો તમને અહીંયા બધા શરૂઆતમાં પ્રક્રિયકમાં H2O આયરું, H2O માં ઓક્સિજનના એક જ હતા, જ્યારે નિપજમાં જમણી તરફ ઓક્સિજનના કેટલા હતા? 4. તો એને સંતુલિત કરવા માટે મેં ઓક્સિજનની આગળ કેટલા લખી દીધા? પ્રક્રિયકની આગળ 4. કારણ કે આની અંદર એક વસ્તુ ધ્યાન રાખવાનું કે ઓક્સિજનની નીચે તમે 4 લખી શકો નહીં, ઓક્સિજનની સામે આગળ 4 લખવા પડે. જો અહીંયા લખ્યું છે કે જમણી તરફ ઓક્સિજનના 4 પરમાણુઓ છે, જ્યારે ડાબી તરફ ઓક્સિજનનો માત્ર એક જ પરમાણુ છે. આથી તેને સંતુલિત કરવા માટે જો શું કરીશું? તો H2O ની આગળ મેં કેટલા લખી દીધા? 4 લખી દીધા. હવે આગળ વધીએ આપણે. અહીં ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે પરમાણુની સંખ્યા સમાન કરવા માટે પ્રક્રિયામાં ભાગ લેતા સંયોજન કે તત્વના સૂત્ર બદલી શકાતા નથી. તમે Fe3O4 હોય તો કંઈ એનું Fe2O3 નહીં કરી શકો, બરાબર છે, કે Fe3O5 નહીં કરી શકો. એ તો એની અંદર જે સૂત્ર હોય એ જ રાખવાનું. આપણે ખાલી એના આગળ પરમાણુની સંખ્યા, એના સહગુણક બદલી શકીએ. જેમ કે ઓક્સિજનના પરમાણુને સંતુલિત કરવા માટે આપણે 4 સહગુણક મૂકી 4 H2O લખી શકાય, પરંતુ H2O4 કે H2O આખા કૌંસનો 4 ન લખી શકાય. એટલે આપણું સમીકરણ જો આ રીતે થયું, આંશિક સંતુલન થયું. હજી તો અહીંયા જુઓ, Fe, અહીંયા 4 H2O, અહીંયા Fe3O4 અને અહીંયા H2O. પરંતુ આ સમીકરણની અંદર તમે જુઓ તો હવે આપણા ગણતરી પાછી મારો તો જો અહીંયા હું લખું છું સાઈડ ઉપર કે Fe નો અહીંયા કેટલો છે? 1. આ બાજુ કેટલા છે? 3. હાઇડ્રોજનના અહીંયા કેટલા થયા? જો હવે તમારે અહીંયા ગુણાકાર કરવાનો, જો હાઇડ્રોજનના 2, એની આગળ 4, એટલે અહીંયા હાઇડ્રોજનના 8 થઈ ગયા. તો ભાઈ આ બાજુ તો કેટલા છે? ફક્ત 2 જ છે. એ જ પ્રમાણે અહીંયા જુઓ, અહીંયા ઓક્સિજનના કેટલા છે? 4. આ બાજુ ઓક્સિજનના કેટલા છે? 4. એટલે ઓક્સિજન તો આપણો સંતુલિત થઈ ગયો. હવે એના પછીના સ્ટેપમાં Fe અને H પરમાણુ હજી પણ સંતુલિત ન હોવાથી તેને આપણે સંતુલિત કરીશું. તો જુઓ હવે એની અંદર હું તમને શીખવાડું કે કઈ રીતે આપણે સંતુલિત કરીશું. તો સમીકરણ કંઈક આ પ્રમાણેનું હતું, જેની અંદર આપણે ફરીથી હું પાછું અહીંયા સમીકરણ લખું છું, Fe plus H2O એ આપણને આપશે Fe3O4 plus H2. અહીંયા 4 લખવાના ભૂલવાના નહીં, અહીંયા 4 આવી ગયા છે. ઓકે, હવે તમે અહીંયા ધ્યાન આપો કે જો આ બાજુ હાઇડ્રોજન કેટલા છે? 2, અને આ બાજુ હાઇડ્રોજન કેટલા છે? 8. તો હવે મારે અહીંયા 8 હાઇડ્રોજન કરવા હોય તો શું કરવું પડે? તો જો 8 હાઇડ્રોજન કરવા અહીંયા બગડો છે, બરાબર, તો મારે આગળ કઈ સહગુણક એડ કરવો પડે. તો તમે કહેશો કે સર 6 ને 2 8, સરવાળો નથી કરવાનો, ગુણાકાર કરવાનો છે. તો જો અહીંયા 8 છે, અહીંયા ઓલરેડી 2 છે. ઓકે, તો આપણે શું કરીશું? 8 ડિવાઈડ બાય 2 એટલે કેટલા આવશે? 4. તો અહીંયા કેટલા લખવાના હવે? 4. તો તમારો શું સંતુલિત થઈ જશે? અહીંયા તમે 4 લખશો એટલે તમારું સંતુલિત થઈ જશે હાઇડ્રોજન. ઓકે, તો જો અહીંયા શરૂઆતમાં H2O માં કેટલા હતા? આપણે આગળ 8 થઈ ગયા, 4 દુને 8, ને નિપજમાં 2 જ હતા. તો મેં શું કર્યું? નિપજની આગળ કેટલા લખી દીધા? 4. એટલે હવે મારું સમીકરણ સંતુલિત થઈને શું આવશે? જો અહીંયા Fe plus 4H2O it gives Fe3O4 plus 4H2. જો અહીંયા પણ મેં હવે કેટલા લખી દીધા? 4 લખી દીધા. હવે પાછું આપણે જોઈએ કે સમીકરણ સંતુલિત થયું કે નથી થયું હજી. તો Fe નો 1, અહીંયા પણ કેટલા છે? 3. હાઇડ્રોજનના અહીંયા 8, આ બાજુ પણ 8, ઓક્સિજનના અહીંયા 4, આ બાજુ પણ 4. હવે ફક્ત કયો બાકી રહ્યો? Fe બાકી રહ્યો. તો હવે શું કરીશ? જોજો, અહીંયા Fe નો 1 અને અહીંયા Fe ના 3, તો હું આગળ 3 લખી દઉં એટલે મારો Fe પણ શું થઈ જશે? સંતુલિત થઈ જશે. અહીંયા ગુણ્યા 3 કરી દઉં એટલે 3 એકા 3 થઈ ગયા ને, તો આ સમીકરણ પણ શું થઈ જશે મારું? સંતુલિત. એટલે જો અહીંયા લખ્યું છે કે શરૂઆતમાં લોખંડમાં કેટલા હતા? 1, અને Fe3O4 માં 3. તો મેં એની આગળ કેટલા લખી દીધા? 3 પરમાણુ લખી દીધા. એટલે આપણું સમીકરણ શું થઈ જશે? સંતુલિત. તો જો અહીંયા લખ્યું છે 3Fe plus 4H2O it gives Fe3O4 plus 4H2. આ સમીકરણ શું થઈ ગયું આપણું? સંતુલિત. હવે આપણે બંને તરફ પરમાણુની સંખ્યા આપણે જોઈએ, ચેક કરીએ તો જુઓ તમે અહીંયા કેટલા છે? 3 Fe, તો અહીંયા પણ 3 છે. ચેક કરતા જઈએ એટલે આપણને ખબર પડે અહીંયા 3 Fe, અહીંયા પણ 3 Fe, બરાબર. હાઇડ્રોજનના અહીંયા 4 દુ 8, અહીંયા પણ હાઇડ્રોજનના 8, 4 દુ ને 8, અહીંયા ઓક્સિજનના 4, તો અહીંયા પણ કેટલા થઈ ગયા? ઓક્સિજનના 4. એટલે બંને બાજુ પરમાણુની સંખ્યા સમાન છે, એટલે આ સમીકરણ હવે શું છે? સંતુલિત છે. વિદ્યાર્થી મિત્રો, રાસાયણિક સમીકરણના સંતુલિત કરવાની આ પદ્ધતિને હીટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ કહેવામાં આવે છે. તો પરીક્ષાની અંદર તમને એમ કે હીટ એન્ડ ટ્રાયલ પદ્ધતિની મદદથી સમીકરણને સંતુલિત કરો, તો તમારે આ પ્રમાણે જ સંતુલિત કરવાનું. અને સમીકરણ સંતુલિત કરવા માટે પૂર્ણાંક સંખ્યા જ વાપરવાની. પૂર્ણાંક સંખ્યા એટલે 1 થી લઈને 1 2 3 ડોટ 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 જેટલી આવે એટલી, બરાબર છે. પણ તમારે અપૂર્ણાંક સંખ્યાનો આમાં ઉપયોગ કરવાનો નથી. હવે જોઈએ આપણે કે ભૌતિક અવસ્થાઓ પણ લખવાની હોય છે, પરંતુ આપણે આ સમીકરણ લખ્યા, પરંતુ આ સમીકરણ લખ્યા પછી આપણને પ્રક્રિયક અને નિપજની ભૌતિક અવસ્થા ખબર નથી પડતી. જેમ કે ઘન છે, પ્રવાહી છે કે તે વાયુ છે, એના વિશે આપણને કોઈ પણ પ્રકારની ખબર પડતી નથી. જો આ સમીકરણ દ્વારા આપણને દરેક પ્રક્રિયક અને નિપજની ભૌતિક અવસ્થા વિશેની માહિતી પ્રાપ્ત થતી નથી. આ માટે વધુ આ સમીકરણને વધુ માહિતીપ્રદ અને રસપ્રદ બનાવવા માટે પ્રક્રિયક અને નિપજના રાસાયણિક સૂત્રની સાથે તેમની ભૌતિક અવસ્થાનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે. જેમ કે વાયુરૂપ પ્રવાહી, વાયુરૂપ હોય તો એના માટે જી ગેસ લખે, પ્રવાહી હોય તો એના માટે લિક્વિડ લખે, જલીય હોય તો એના માટે એક્યુ લખાય અને ઘન અવસ્થા હોય તો એના માટે સોલિડ જેવા સંકેતો દર્શાવવામાં આવે છે. પાણીમાં બનાવેલા દ્રાવણમાં પ્રક્રિયક અથવા નિપજ હાજર હોય તો એને એક્વિયસ કહેવામાં આવે છે, એટલે કે જલીય શબ્દ લખાય છે એક્યુ, બરાબર? જે તમે નિપજ બની એની અંદર જો પ્રક્રિયક મોજૂદ હોય તો એમાં શું લખે આપણે? એક્યુ. જેમ કે BaSO4 ની અંદર બેરિયમના શું હોય? પરમાણુઓ હાજર હોય, બેરિયમ પ્રક્રિયક તત્વ તરીકે અંદર હાજર હોય તો એને BaSO4 નું કયું દ્રાવણ કહેવાય? જલીય દ્રાવણ કહેવાય. એમ જો આ સમીકરણને આપણે ફાઇનલી સંતુલિત કરીને લખવું હોય તો તમે જુઓ કઈ રીતે લખાય. તો જો Fe solid, ધ્યાન આપજો સમીકરણમાં Fe solid, H2O શું હશે? વાયુ સ્વરૂપે એટલે ગેસ, Fe3O4 એ પણ શું હશે? સોલિડ, અને H2 શું હશે? ગેસ. ઓકે, અહીંયા ગેસ સંજ્ઞાનો ઉપયોગ એના માટે કરેલો છે કે આ પ્રક્રિયામાં પાણીનો ઉપયોગ બાષ્પ સ્વરૂપે કરવામાં આવ્યો છે. ઓકે, ચાલો હવે કોઈ વખત પરિસ્થિતિનો ઉલ્લેખ કરવામાં આવે, જેમ કે કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ માટે પરિસ્થિતિઓ જેવી કે તાપમાન, દબાણ, ઉદ્દીપક વગેરે દર્શાવવા માટે સમીકરણમાં ઉપર અને નીચેની તરફ તીરની નિશાની કરવામાં આવે છે. જેમ કે કેટલીક વખત આપણે કેટલીક પ્રક્રિયાઓ ઊંચા તાપમાને કરતા હોય, એનામાં ઉદ્દીપક તરીકે બીજો કોઈ એક વસ્તુ આપણે વાપરતા હોય, રાસાયણિક પદાર્થ વાપરતા હોય, તો તે પ્રક્રિયામાં ઉપર તીરની નિશાની કરવામાં આવે. જેમ કે જો કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજનની પ્રક્રિયા 340 વાતાવરણ દબાણે થાય છે, તો આની ઉપર આપણે એમ લખીએ કે આ પ્રક્રિયા 340 વાતાવરણ દબાણે થાય છે, એટલે તીરની ઉપર આપણે લખી શકીએ. અને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું સમીકરણ જો નીચે મુજબ લખ્યું છે કે 6CO2 અને H2O, તો એની પ્રક્રિયા સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં થાય, તો C6H12O6, O2 અને H2O. વિદ્યાર્થી મિત્રો, ગયા વર્ષે આ સમીકરણ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલું હતું અને એને સંતુલિત કરવાનું પણ કીધેલું હતું. તો હું આનો જ્યારે વિડીયો બનાવીશ સેપરેટ, ત્યારે આપણે શરૂઆત આ સમીકરણથી જ કરીશું, જે પ્રકાશ સંશ્લેષણના સમીકરણ તરીકે ઓળખાય છે. તમે આ સમીકરણ બાયોલોજીના છઠ્ઠા ચેપ્ટરની અંદર પણ ભણીને આવ્યા છો જૈવિક પ્રક્રિયાઓમાં. ઓકે, તો આની વાત આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું. આ સમીકરણને સંતુલિત કરતા પણ હું તમને શીખવીશ, પરંતુ હું આશા રાખું છું કે આજના વિડીયોની અંદર તમને સમીકરણ સંતુલિત કરતા ખબર પડી ગઈ હશે. વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Trinayan Classesની ચેનલને. Thank you. જય હિન્દ, વંદે માતરમ.